ઉનાળાની આ ભયંકર ગરમીમાં કોઈ પણ કામ માટે ઘરેથી આપણે જ્યારે બહાર જઈએ અને કામ પૂર્ણ થાય તેવા આપણે ઘરે પાછા જેવા આવીએ, તો આ ભયંકર ગરમીમાં બહાર જઈએ તો જેના કારણે સન ટેનિંગની તકલીફ થઈ જતી હોય છે, ચહેરામાં કાળાશ આવી જતી હોય છે. અને ખાસ કરીને વાત કરું તો કપાળનો ભાગ છે, ત્યારબાદ આંખ નીચેનો આ જે ભાગ તમે જોઈ રહ્યા છો. આપણે ટુ વ્હીલર પર જઈએ તો જનરલી આખી બહારનો ટી શર્ટ કે શર્ટ પહેર્યું હોય તો આ તો ભાગ વ્હાઈટ રહેશે, પરંતુ આ જે બહાર જે ભાગ ખુલ્લો હશે ને એ ભાગ સૂર્યપ્રકાશ પડવાના કારણે બ્લેક થઈ જતો હોય છે. તો એના માટે બેસ્ટ ઉપાય શું, કે કયો એવો ઉપાય કે જેની મદદથી આપણે સન ટેન થયું હોય તો એ આસાનીથી દૂર થઈ જાય. તો તમારે કોઈ પણ જાતનો એક્સ્ટ્રા કંઈ ખર્ચો કરવાનો નથી કે ભાઈ બ્યુટી પાર્લરમાં જઈને મારે આ ટ્રીટમેન્ટ લેવી પડશે, એવા તમારે હજારોના ખર્ચા કરવાની જરૂર નથી. આજના વિડીયોમાં તમને એકદમ સિમ્પલ અને એકદમ સરળ પ્રયોગ તમને બતાવું છું કે રસોડામાં રહેલી માત્ર બે જ વસ્તુનો તમારે ઉપયોગ કરવાનો છે અને એક તમારા ફેસ પેક તમારે બનાવવાનો છે. બસ આ બે જ વસ્તુનો ઉપયોગ કરીને ફેસ પેક બનાવવાનું અને વીકમાં તમને જ્યારે પણ સમય મળે, સવારે, બપોરે કે રાત્રે, તમને જ્યારે પણ સમય મળે, પરંતુ દિવસમાં એકવાર એવું વીકમાં તમારે 3 વખત આ ફેસ પેક જો તમારા મોઢા ઉપર તમે એપ્લાય કરો છો ને, તો જે પણ જગ્યાએ તમારા સન ટેન થઈ ગયું હોય અને સ્કિન તમારી બ્લેક થઈ ગઈ હોય ને, તો સન ટેન આસાનીથી મિત્રો રિમૂવ થઈ જશે. કોઈ વધારાનો ખર્ચો કરવાની જરૂર નથી. હવે કઈ બે વસ્તુ જોઈશે એ બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું, તો એના માટે વિડીયોને પૂરો જોજો. અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તેમજ જો વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા હો તો આપણા પેજને ફટાફટથી ફોલો કરી દેજો. તો મિત્રો આપણા રસોડામાં રહેલી બે વસ્તુની જરૂર પડશે. તો નંબર ફર્સ્ટ એટલે કે પહેલા નંબર પર આવે છે એ છે લેમન, એટલે કે આપણે લીંબુ. તો તમારે લીંબુ તમારે લેવાનું છે એક બાઉલ અથવા તમારે કોઈ પાત્ર, તમારા વાટકો તમારે લઈ લેવાનો, લીંબુ તમારે કટ કરીને એનો તમારે જ્યુસ કાઢી નાખવાનો. અને બીજા નંબર પર મિત્રો આવે છે એ છે દેશી મધ. જી હા મિત્રો, હવે આપણે ક્વોન્ટિટી એટલે કે પ્રમાણ જાણી લઈએ કે કેટલા પ્રમાણમાં કેટલી વસ્તુ લેવાની છે. તો જેટલા પ્રમાણમાં તમે લીંબુનો રસ લો તેટલા જ પ્રમાણમાં તમારે દેશી મધ તમારે લેવાનું છે. જી હા મિત્રો, અને દેશી મધનો જ પ્રયોગ કરવાનો છે. માર્કેટમાં અલગ અલગ બધા તમને મળતા હોય છે, પરંતુ તમારે દેશી મધનો તમારે મિત્રો પ્રયોગ કરવાનો છે. જી હા મિત્રો, એટલે કે એક ચમચી તમે જો લીંબુનો રસ એટલે કે લેમન જ્યુસ લો તો એની સામે તમારે એક ચમચી તમારે શુદ્ધ દેશી મધ એટલે કે દેશી હની તમારે લેવાનું છે. પ્રમાણ તમારે એકદમ સિમિલર હોવું જોઈએ, વધારે ઓછું તમારે ના થવું જોઈએ. જેટલા પ્રમાણમાં તમે લીંબુનો રસ લો તેટલા જ પ્રમાણમાં તમારે દેશી મધનો તમારે પ્રયોગ કરવાનો. બંને વસ્તુને એક બાઉલમાં તમારે લેવાનું, બરોબર હલાઈ દેવાનું લગભગ 30 થી 40 સેકન્ડ સુધી, જેથી કરીને બંને એકબીજામાં ભળી જાય. આ ફેસ પેક મિત્રો આપણું રેડી થઈ ગયું. અને વિડીયોમાં આગળ કીધું હતું કે માત્ર બે જ વસ્તુની જરૂર પડશે, તો મિત્રો આ જ બે વસ્તુ છે. હવે લીંબુ છે એ એની અંદર ભરપૂર માત્રામાં વિટામિન સી રહેલું છે, જેના કારણે આપણા આ જે સ્કિન છે એના માટે ખૂબ વરદાનરૂપ માનવામાં આવે છે. અને સાથે સાથે લીંબુ કન્ટેન કરે છે, એટલે કે લીંબુની અંદર ભરપૂર માત્રામાં સાઇટ્રિક એસિડ હોય છે. સાઇટ્રિક એસિડ છે એ નેચરલ બ્લીચિંગ એજન્ટ તરીકે કામ કરે છે. એટલે કે જેવું તમારા મોઢા પર આ ફેસ પેક તમે એપ્લાય કરો છો તો સન ટેન થઈ ગયું અને સૂર્યપ્રકાશના કારણે જો તમારી આ ચામડી જે બ્લેક થઈ ગઈ હોય, સન ટેન થઈ ગયું હોય, તો મિત્રો ઉપરનું જે ડેડ સ્કિન થઈ ગયું એ ડેડ સ્કિનને રિમૂવ કરી દેશે અને જે કાળા ડાઘા જે થઈ ગયા હોય ને એ આસાનીથી ધીમે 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 દૂર થઈ જશે. માત્ર એક વીકની અંદર ગમે તેવું સનટેન હશે ને મિત્રો આસાનીથી દૂર થઈ જશે. અને મિત્રો બીજા નંબર પર આવે છે દેશી મધ. એ દેશી મધ છે એ એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી ધરાવે છે, એટલે કે કોઈ પણ જાતનું તમારે સ્વેલિંગ થયું હોય, કોઈ પણ જાતનું તમારે ઇન્ફેક્શન મોઢા પર લાગી હોય એને પણ મિત્રો દૂર કરી દે છે. અને સાથે સાથે નેચરલ મોઇશ્ચરાઇઝર તરીકે મિત્રો કામ કરે છે. એટલે કે ઘણા લોકો પૂરતા પ્રમાણમાં પાણી પીતા નથી, જેના કારણે જ મિત્રો આ સનટેનની અને એ બધી તકલીફ થતી હોય છે. તો તમારે પૂરતા પ્રમાણમાં પાણી પીવાનું અને નેચરલ મોઇશ્ચરાઇઝર તરીકે કામ કરશે, એટલે કે તમારું આ ફેસ પેક લગાવ્યા બાદ જો સ્કિન ડ્રાય થઈ જતી હોય તો એની પણ તમારે રિકવરી થઈ જશે. એટલે કે આ ફેસ પેક તમને જ્યારે પણ સમય મળે ત્યારે દિવસમાં એકવાર એવું તમારે એક વીકમાં એટલે કે એક સપ્તાહમાં તમારે 3 દિવસ અલ્ટરનેટ દિવસ તમે લગાવશો ને તો જે પણ જગ્યાએ તમારું સનટેન થઈ ગયું હોય ને એ તો આસાનીથી દૂર થઈ જશે. અને વિડીયોના અંતમાં એક એવી ટીપ આપવા માંગુ છું કે આ સનટેનની જે તકલીફ છે એ શેના કારણે થતી હોય છે કે પૂરતા પ્રમાણમાં તમારું બોડી હાઇડ્રેટ ના હોય, એટલે કે પૂરતા પ્રમાણમાં તમે પાણીનો ઇન્ટેક પીતા કરતા નથી, જેના કારણે ડિહાઇડ્રેશનની પ્રોબ્લેમ થાય, જેના કારણે આ સનટેન મિત્રો થતું હોય છે. તો તમારે આ ઉનાળાની અંદર તમારે ભરપૂર માત્રામાં તમારે પાણી પી લેવાનું. તમે છાશનો પણ પ્રયોગ કરી શકો છો. તમે બપોરના ભોજન બાદ તમારે છાશ પીવાની, રાત્રે તમારે અવોઇડ કરી દેવાની. અને સાથે સાથે તમારે કોઈ સાઇટ્રિક એસિડ વાળા બધા ફ્રૂટ હોય, વિટામિન સી થી ભરપૂર ફ્રૂટ હોય, પાણીવાળા ફ્રૂટ જેમ કે શક્કરટેટી છે, તરબૂચ છે, કીવી છે, આ બધા તમારા ફ્રૂટનું તમારે સેવન કરવાનું છે. સાથે મિત્રો બીજી એક તમારે ટીપ તમારે ફોલો કરવાની છે, એ છે કે તમે જેવા કોઈ પણ કામ માટે ઘરેથી બહાર જાઓ તો તમારા મોઢું તમારે કવર કરી લેવાનું, વિયરિંગ અ માસ્ક, કોઈ રૂમાલથી તમારે કોટનથી તમારે કવર કરી લેવાનું, જેના કારણે મિત્રો ડાયરેક્ટ જે સનલાઇટ છે તમારા મોઢા પર આવે ને જેથી કરીને તમારી સ્કિન છે એ ડેમેજ ના થાય. અને મિત્રો બહાર જતા પહેલા કોઈ પણ કામ માટે જો તમે ઘરેથી જો બહાર જતા હોય, બહાર નીકળવાનું થાય ગરમીની અંદર, તો તમારા હાથ ઉપર અને મોઢા ઉપર જે પણ જગ્યાએ ડાયરેક્ટ સનલાઇટ પડવાની હોય એ જગ્યાએ તમારે સનસ્ક્રીન સારું એવું લગાવીને જવાનું, જેથી કરીને જે સનના જે કિરણો છે એ ડાયરેક્ટ તમારી જે સ્કિન છે, ચામડી છે એને ડેમેજ ના કરે. એટલે કે આ ટીપનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. અને સાથે સાથે મેં તમને કીધું એ તમારે ફેસ પેક જો લગાવો છો ને તો સન ટેન મિત્રો દૂર થઈ જશે. પરંતુ મિત્રો એવું નથી તમારું મોઢું દૂધ જેવું થઈ જશે. જે ટેનિંગ થઈ ગયું હોય તમારા મોઢા પર, જે આનાથી મિત્રો તમારો કલર છે એ એકદમ નેચરલ રહેશે, પરંતુ જે તમારું સ્કિનમાં કાળાશ આવી ગયું હોય અને જે ડેડ સ્કિન થઈ ગઈ હોય અને સન ટેનિંગના કારણે કાળા ડાઘા જે થઈ ગયા હોય ને એ મિત્રો આસાનીથી દૂર થઈ જશે. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય, માહિતી તમને પસંદ આવી હોય તો આગળ વધારેમાં વધારે શેર કરવા નમ્ર વિનંતી, કારણ કે ઉનાળાની આ કાળઝાળ ગરમીની અંદર સન ટેનિંગની તકલીફ ઘણા બધા લોકોને થતી હોય છે, તો આ ફેસ પેક છે તમે મોઢા ઉપર, હાથ ઉપર, પગ ઉપર, જે પણ જગ્યાએ બોડીમાં તમારા સન ટેન થયું હોય એ જગ્યાએ તમે એપ્લાય કરી શકો છો અને વધારાના ખર્ચાથી તમે બચી શકો છો. નવા વિડીયોમાં નવી કોઈ માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.